નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. ભાવનગરની સત્યનારાયણ સોસાયટીમાં આવેલ પ્લોટનો ખોટો અને બનાવટી એલોટમેન્ટ લેટર તૈયાર કરી શેર સર્ટિફિકેટ જેવા દસ્તાવેજ બનાવી પ્લોટના બે ભાગ પાડી બંને પ્લોટનો વેચાણ દસ્તાવેજ રજિસ્ટર કરાવનાર શખ્સની બોરતળાવ પોલીસે dharapakad કરી છે. સત્યનારાયણ સોસાયટીમાં આવેલ ધર્મેન્દ્રભાઈ ઓમકારનાથ ચતુર્વેદીની માલિકીના પ્લોટ નંબર 138ના નામનો ચિરાગ બિપિનભાઈ મકવાણાએ બનાવટી એલોટમેન્ટ લેટર તૈયાર કરી સોસાયટીના પ્રમુખ અને મંત્રીની સહી કરી હતી અને આ લેટરના આધારે શેર સર્ટિફિકેટ જેવા દસ્તાવેજો તૈયાર કરી પ્લોટના બે ભાગ પાડ્યા હતા. આ બંને પ્લોટના વેચાણ દસ્તાવેજની સબ રજિસ્ટ્રાર કચેરીમાં નોંધ પણ કરાવી હતી. આ અંગે ધર્મેન્દ્રભાઈ ચતુર્વેદીએ પોલીસ ફરિયાદ નોંધાવતા બોરતળાવ પોલીસે ચિરાગ મકવાણાની dharapakad કરી કાયદેસર કાર્યવાહી હાથ ધરી છે.